નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધારી ચલાલા રોડ ઉપર બાઇક સ્લીપ થતા બે યુવાનો થયા ઇજાગ્રસ્ત. ધારી ચલાળા રોડ ઉપર લીંબડિયાના નેરા નજીક બાઇક સ્લીપ થતા બંને યુવાનો થયા હતા ઇજાગ્રસ્ત. ચલાલામાં રહેતા બંને યુવાનો ચિંતન રાઠોડ તેમજ ભાવેશ રાઠોડ બંને પોતાના કામ સબબ ધારી આવી રહ્યા હતા, ત્યારે લીંબડિયાના નેરા પાસે અચાનક બાઇક સ્લીપ થતા બંને યુવાનો બાઇકમાંથી ફંગોળાયા હતા. આ ઘટનાની જાણ ધારી પત્રકાર સંઘના ઉપપ્રમુખ મેહુલ ત્રિવેદીને થતાં તાત્કાલિક બંને ઇજાગ્રસ્તોને ધારી સરકારી હોસ્પિટલે પોતાની ગાડીમાં પહોંચાડેલ, જ્યાં ડોક્ટરો દ્વારા સારવાર આપીને બંને યુવાનોને ભયમુક્ત જાહેર કરેલ છે. તાજેતરમાં ચલાલાથી ધારી સુધીનો નવો રસ્તો બન્યો છે, જે રસ્તા ઉપર ફૂલ સ્પીડે વાહનો જતા હોય છે, ત્યારે ધારી ગ્રામજનોની માંગ છે કે લીંબડિયાના નેરા નજીક બંને વળાંકમાં જો બમ્પ મૂકવામાં આવે તો આવા અકસ્માતોના બનાવને અટકાવી શકાય. રિપોર્ટર સંજય વાળા, ધારી.
હતી.
મારું નામ રાઠોડ ચિંતન છે. અમે ચલાલાથી ધારી કામથી આવતા હતા અને એક ફોર વ્હીલવાળાને અચાનક કાવો મારતા અમારે બાઇક સ્લીપ થઈ ગઈ. તેની જાણ મેહુલભાઈ ત્રિવેદીને થઈ હતી અને તે અમને સિવિલ હોસ્પિટલ ધારી લઈ આવ્યા હતા અને સારવાર કરાવી હતી. મારી તંત્રને એટલી જ માંગ છે કે તે મોટી કડને, બે સાઈડ મોટી કડને તાત્કાલિક લેવલ કરવા
વિનંતી છે.
કરી આપે, તેથી બીજા લોકોને ઈજા ન થાય.